કેમ છો ખાખીના યોદ્ધાઓ? તમને લોકોને અપડેટ તો મળી જ ગઈ હશે કે પીએસઆઈનું છે એ પેપર ટુના માર્ક્સ છે એ જાહેર કરી દેવામાં આવ્યા છે અને પેપર ટુમાં છે એ વેબસાઇટ પર અપલોડ કરી દીધો છે બધો ડેટા. જે પણ લોકોને છે પેપર ટુમાં છે ચાલીસ ટકા માર્ક્સ થયા છે એ લોકોની અલગ પીડીએફ છે. એમાં એ લોકોનો છે એ આઠ હજાર આઠસો જેટલા, એની આઠ હજાર આઠસો કે આઠ હજાર નવસો જેટલા ઉમેદવારો છે, જે લોકોએ છે એ પેપર ટુમાં ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા પૂર્ણ કર્યો છે, એ લોકો તમારો છે એ રોલ નંબર એમાં છે કે નહીં એ જોઈ લેજો. બીજી પીડીએફ છે જેમાં છે એ ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા પૂર્ણ નથી કર્યો ને પેપર ટુમાં, એવા લોકોનું નામ છે. એમાં ચાલીસ હજાર જેવા ઉમેદવારો છે, એટલે એમાં બી તમે જોઈ શકો છો. અને એના સિવાય તમને લોકોને કંઈ બી ક્વેશ્ચન હોય કે તમારે રીચેકિંગમાં નાખવું હોય તો તમને દસ તારીખ સુધીનો સમય આપેલો છે. તમે છે એ વેબસાઇટ પરથી પીડીએફમાં બી જોઈ શકો છો કે રીચેકિંગ માટેની પ્રોસેસ શું છે. અને એમાં છે એ એમાં ના જવું હોય ને તો આપણી ચેનલમાં છે કોમ્યુનિટી પોસ્ટમાં બી મેં છે એ સ્ક્રીનશોટ નાખેલો છે, એમાં લખેલું છે કે તમારી એ પ્રોસેસ શું રહેશે. એ લોકોએ જે જે કીધું છે ને એ ત્યાં કાં રૂબરૂ જઈને અથવા તો તમે છે એ સ્પીડ પોસ્ટથી છે એ ગાંધીનગર મોકલાવી શકો છો. અને તમારે છે દસ તારીખ પહેલાં છે આ પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. તમારે ત્યાં રીચેકિંગ માટે છે તમે એપ્લાય કરી શકશો. અને પછી છે એ લોકો હવે રીચેકિંગ થઈ જશે ને પછી છે એ ડીવીનું લિસ્ટ આપશે ને પછી એ લોકો ફાઇનલ મેરિટ આપશે. એટલે થોડાક સમયમાં છે એ લોકોનું કમ્પ્લીટ થઈ જશે. અને એ લોકોનું જે કમ્પ્લીટ થઈ જશે ને ત્યાં તો મને લાગે ટ્રેનિંગનું બી આવી જશે કંઈક ને કંઈક, કે ટ્રેનિંગ કે દિવસથી ચાલી થાય છે ત્યાં સુધીમાં છે કોન્સ્ટેબલવાળાનું બી મેડિકલ ને એ કદાચ પતી જશે. હવે મને એક કોમેન્ટ અમુક એવી હતી કે બેન કે મેરિટ કેટલે જશે? જો આમાં છે ને એ અમુક કાસ્ટ વાઇઝ હતું કે અમે છે એસીબીસીમાંથી છીએ તો મેરિટ કેટલે જવાની સંભાવના. જો આમાં છે ને એ તમે પીડીએફમાં જોવો ને તો ઘણા બધા લોકોને સારા માર્ક્સ છે, બસો ત્રીસવાળા બી છે, બસો ત્રેવીસવાળા છે, બસો સત્યાવીસ, બસો પચીસવાળા આવા લોકો બી છે, બરાબર. એટલે મારું એવું માનવું રહેશે કે જો તમે ગર્લ્સ છો અને તો તમને છે ને એ કદાચ તમારે ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા પૂર્ણ થઈ ગયો છે તો લગભગ તમે આવી જશો, તમારે લગભગ છે એ વાંધો નહીં આવે ગર્લ્સમાં છો ને તો. પણ ભાઈઓમાં છે એ થોડુંક પ્રેડિક્શન કરવું અઘરું છે, કારણ કે તમે સમજો કે એ લોકોએ છે ને ખાલી રોલ નંબર આપેલા છે. હવે કયો રોલ નંબર છે, કઈ કાસ્ટના ઉમેદવારનો છે કેમ ખબર પડે? જેવી રીતે કોન્સ્ટેબલમાં આવ્યું હતું ને અચાનક છે પછી મેરિટ હાઈ ગયું હતું, એટલે છે એ આમાં પ્રિડિક્શન કરવું અઘરું છે. પણ તમે પાસ થઈ ગયા છો એ તમારા માટે બહુ મોટી વાત છે કે તમે છે બંને પેપરમાં ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા પૂરો કરી લીધો છે. તો હવે એના માટે છે ને તમે બહુ ટેન્શન ના લો કે મેરિટ કેટલે જશે, મેરિટ કેટલે જશે, બરાબર. મેરિટ જેટલે જવું હશે જશે, તમને છે એ સામે આવી જશે. એટલે એનું મેરિટનું ચિંતા તમે લોકો હવે ના કરો. પણ તમે લોકો છે એ હવે તમારી તૈયારી રાખો કે તમને છે એ આવી જાય એમ ભગવાન પાસે પ્રાર્થના કરો કે હવે જે થાય, કારણ કે હવે થોડાક સમયમાં જ આવી જવાનું છે. અને પીડીએફમાં તમે જોશો ને તો ચારસો બોતેર લોકો લેવાના છે, સારા એવા માર્ક્સ છે, બરાબર. એટલે ઉમેદવારોએ તૈયારી કરી હતી એ પ્રમાણે એ લોકોના માર્ક્સ આવ્યા છે. અને જે કદાચ કોઈ લોકોનું નામ નથી ચાલીસ ટકાના, તો જો એમાં તમારી છે એ ક્યાંક ને ક્યાંક થોડીક મહેનત છે એ નબળી રહી હશે, ક્યાંક ને ક્યાંક છે કદાચ એવું બી બન્યું હોય કે આટલા સામટા પેપર ચેક કરવાના હતા ને તો કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવી હોય ને કંઈ બી થયું હોય, બરાબર. તો નિરાશ નહીં થવાનું, મૂંઝાવાનું નહીં.
નવી ભરતી આવે છે એમાં છે તમને મોકો છે. આ વખતે પેપર એક જેવું હતું, કદાચ એવું પેપર ના આવે, એટલે એમાં તમે છે પેપર એકમાં અને રનિંગમાં થઈ જાઓ તમે, તો કદાચ તમારે છે એ પેપર ટુ છે ક્વોલિફાય થઈ જાય. અને પેપર ટુ છે ને સ્ટ્રિક્ટલી ચેક કર્યું છે, કારણ કે તમે સમજો ને કે ખાલી ક્લાસ થ્રીની પ્રિપરેશનવાળા નહોતા પીએસઆઈમાં, જે પીએસસી ક્લાસ વન ટુવાળા જે લોકો જીપીએસસીની આપે છે ને એક્ઝામ, એ લોકો બી પીએસઆઈનું પેપર લખેલું છે. એટલે તમે ખાલી ક્લાસ થ્રીની તૈયારી કરી હોય પછી તમે નિરાશ થાવ તો કંઈ વાંધો નહીં, ચાલ્યા રાખે એવું. આ ફિલ્ડમાં આવ્યા છો તો તમારે છે નિરાશ ન થવાનું, પ્રોબ્લેમ તો આવશે. એટલે કે મતલબ તમે લોકો સમજો ને કે આમાં તમને નિષ્ફળતા તો મળવાની જ છે, કારણ કે ખબર જ હતી ચારસો બોતેર પાસ થવાના છે, એની સામે એંસી હજાર હોય તો તમારે મૂંઝાવાનું નહીં, નવી ભરતીની છે તૈયારી ચાલુ કરી દેવાની. અને ઘણા લોકોનું કદાચ એવું છે કે અમારું છે એ બંનેમાંથી એક બી પીડીએફમાં નામ નથી, તો એક એની એ સંભાવના છે કે તમે સમજો એંસી હજાર પેપર હતા, બરાબર, એમાંથી ચાલીસ હજાર ચાલીસ છે, ચાલીસ પચાસ હજાર લોકોના છે એ રોલ નંબર એમાં છે, બાકીના ત્રીસ હજાર ક્યાં ગયા? તો કદાચ એવું બને કે તમે લોકો છે પેપર વનમાં જ ક્વોલિફાય ના થયા હોય. આમ તો જો કે પેપર એવું નહોતું કે પેપર વનમાં ક્વોલિફાય ના થયા હોય, તેમ છતાં પણ ઘણા બધા લોકો છે પેપર વનમાં જ ક્વોલિફાય નથી થયા. એટલા માટે કદાચ તમે છે એ ક્વોલિફાય ના થયા હોય એટલા માટે તમારું નામ એમાં ના હોય, તમારી છે એ રોલ નંબર એમાં ના હોય, તો એ છે એ ભૂલી જવાનું બધું. હવે તમે છે એ નવી ભરતી આવે છે એની તૈયારી ચાલુ રાખો, એમાં પીએસઆઈની છે એ કરવાની છે, બરાબર. એટલે આ હતી વાત કે તમારે રીચેકિંગ માટે અપ્લાય કરવું હોય તો કરી દેજો. અને બાકી છે એ તમને હોય કે મારે છે સારા માર્ક્સ થવાના જોઈતા હતા, ના થયા, બરાબર, તો તમે રીચેકિંગ માટે નાખી દેજો. અને બાકી છે એ એક્સેપ્ટ કરી લેવાનું, કંઈ વાંધો નહીં. હવે રહી છે મારા માર્ક્સની વાત, મારે કેટલા છે? તો મારે છે ને પેપર વનમાં એકસો પાસઠ પોઈન્ટ પાંચ છે, બરાબર. અને મારે પેપર ટુમાં છે એ ચોત્રીસ પોઈન્ટ પાંચ છે, એટલે પેપર ટુમાં છે હું ડિસ્ક્વોલિફાય થઈ ગઈ છું. બટ કાંઈ વાંધો નહીં, એક્સેપ્ટ કરો અને મૂવ ઓન કરો. ફરીથી છે એ બધું રિસ્ટાર્ટ, આમ તો રિસ્ટાર્ટ તો ના કહેવાય, રીસેટ કરો, કારણ કે રિસ્ટાર્ટ કોને કહેવાય કે તમે લોકો છે પહેલે શૂન્યથી તૈયારી કરવાના હોય. મારી તો છે આ શૂન્યથી તૈયારી ના કહેવાય, કેમ કે આપણે એક વખત છે આ ફિલ્ડનો અનુભવ લઈ લીધો છે, એટલે હવે પાછું છે રીસેટ કરવાનું છે બધું. નવી પીએસઆઈ માટે છે આપવાની છે, એના માટે રનિંગ તો આપણે કે દિવસનું ચાલુ કરી દીધું છે, અને છે રીડિંગ બી હવે ચાલુ કરી દેવાનું છે થોડુંક સિરિયસ થઈને. પણ આમાં છે એ આવું ચાલ્યા રાખે. અને મારી તો આમે બી છે ને એ મને એવું લાગે કે પહેલી વાર જ છે ને આ સ્પર્ધાત્મક પરીક્ષાનું ડિસ્ક્રિપ્ટિવ પેપર લખ્યું હતું, કારણ કે તમે સમજો ને બાકી આપણે ડિસ્ક્રિપ્ટિવ આટલું ના લખ્યું હોય એમ, પણ પહેલી વારમાં છે કોન્સ્ટેબલ બની ગઈ એટલું જ ઘણું. બાકી છે એ તૈયારી આગળ ચાલુ રાખવાના છીએ. પછી એમાં છે એસટીઆઈની હોય, ડીવાયએસઓની હોય, પીએસઆઈની હોય, સીસીઈની હોય, બરાબર, એના માટે છે એ તૈયારી ચાલુ રાખવાના છે. પણ છે એ આમાં ના થયું, કંઈ વાંધો નહીં, ચાલ્યા રાખે. એટલે એ તમારા લોકો જોડે જ છું, જે લોકો ફેલ થયા છે એ લોકો જોડે જ છું, કાંઈ વાંધો નહીં, આયલા રાખે, કાંઈ એમાં કાંઈ મૂંઝાવાનું થોડી ન હોય. હે આ નહીં તો આવતી ભરતીમાં ક્યાંક ને ક્યાંક તો લાગી જ જશું. અને ઘણા લોકો તો છે એ ઘણા લાંબા સમયથી તૈયારી કરતા હોય છે, અને આપણે તો છે એ એક નોકરી તો છે હાથમાં એમ.
એટલે તૈયારી આગળ ચાલુ રાખશું. બાકી છે એ આના સિવાય તમને કોઈ બી ક્વેશ્ચન હોય તો કમેન્ટમાં જરૂરથી પૂછજો. અને હા, જે લોકોને તમે લોકો છે, તમે એક્ઝામ પીએસઆઈની આપેલી હતી, તમારે કેટલા માર્ક્સ થાય છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મેરિટની વાત કરીએ ને તો એ છે ને એ ડીવી લિસ્ટ આવે ને પછી કદાચ તમે પ્રિડિક્શન કરી શકો કે આ કાસ્ટનું છે આટલું મેરિટ જઈ શકે. બાકી છે ને ત્યાં સુધી છે ને પ્રિડિક્શન કરવું બહુ અઘરું છે, એટલે પ્રિડિક્શન ના થાય મેરિટનું. પણ તમે પાસ થઈ ગયા છો ને તો તમે સારા જ માર્ક્સ છે એમ સમજી લો છો. અને કદાચ કોઈ પાસ નથી થયું ને મારા જેવું હોય ને, તો તમે છે એ એમાંથી એનાલિસિસ કરજો કે તમે લોકો ક્યાં ભૂલ કરી. મારે છે એ પેપર વનમાં છે પાર્ટ એમાં છન્નું માર્ક્સ, છન્નું પોઈન્ટ પંચોતેર માર્ક્સ છે, બરાબર. પાર્ટ ટુમાં છે એ સિક્સટી એટ પોઈન્ટ સમથિંગ છે. એટલે એમ સમજો ને કે મારો પાર્ટ ટુ નબળો છે, તો એના પરથી તમને એટલો તો અંદાજ આવી જાય ને કે પાર્ટ વનમાં છે એ મારે સારા માર્ક્સ છે, તો પાર્ટ વનમાં આપણે કદાચ થોડીક ઓછી મહેનત કરશું તો ચાલશે મેથ્સ રિઝનિંગમાં. પાર્ટ ટુમાં છે ને એ થોડીક પ્રોબ્લેમ આવે છે જીકે જીએસના સબ્જેક્ટમાં, બરાબર, તો એમાં વધારે મહેનત કરશું. અને ડિસ્ક્રિપ્ટિવમાં છે વધારે વાંધો આવ્યો છે, બરાબર, તો એમાં છે હવે લખવાની વધારે પ્રેક્ટિસ કરવાની. કદાચ આમાં એવું થાય કે લખવાની છે આપણે પ્રેક્ટિસ કરી હોય તેમ છતાં પણ છે કદાચ એ પેપર ચેકિંગમાં છે એ બહુ સ્ટ્રિક્ટલી ચેક કર્યું હોય તો કદાચ ના થાય, પણ કાંઈ વાંધો નહીં. હવે છે એ નેક્સ્ટ પીએસઆઈની છે એના માટે તૈયારી રાખવાની છે ચાલુ. અને મને એકાદ કોમેન્ટ એવી હતી કે બેન તમે કે વીડિયો બનાવવાના નહીં મૂકી દો ને તમે લોકો, તમે કે ટ્રેનિંગમાં વહી જશો તો. ના, વીડિયો બનાવવાના નહીં મૂકું, કદાચ છે એ ઓછા વીડિયો આવે, અત્યારે જેટલા આવતા હોય ડેઈલી એટલા ના આવે, બરાબર. કેમ કે ત્યાં છે એ પછી એક એક સાઈડ તમારી ટ્રેનિંગ હોય, ત્યાંનું ભણવાનું હોય, બરાબર, ત્યાં બી દસ પેપર આવવાના છે, અને એક સાઈડ તમારે છે તમે કોઈ એક્ઝામની પ્રિપેરેશન કરો છો એના માટે બી ભણવાનું હોય, અને પછી તમારે છે એ આ વીડિયો સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં કરવું હોય તો થોડુંક છે એ ટાઈમ મેનેજમેન્ટ કરતાં છે કદાચ થોડોક વાર લાગી જાય, પણ વીડિયો આવશે કદાચ એક ત્યારે છે પછી અઠવાડિયામાં બે ત્રણ વીડિયો આવે, પણ વીડિયો આવશે, વીડિયો છે એ બંધ નહીં કરું. અને હું બી છે તમારા લોકો જોડે જ છું તૈયારી કરવામાં. પણ મારું છે ને એક એવું માઇન્ડસેટ હતું કે આપણે એક વખત છે ને કોઈ એક્ઝામ ક્લિયર કરીને પછી સોશિયલ મીડિયા પર આવીને તો એ બેસ્ટ રહેશે મારા માટે. બાકી છે એ હું ખુદ જ કોઈ એક્ઝામ પાસ ના કરી હોય પછી છે અહીંયા આવીને તમને જીપીએસસીનું જ્ઞાન આપો કે તમારે લોકો આવી રીતે એક્ઝામ ક્લિયર કરવી છે, તો એ થોડુંક મારા મગજમાં નહોતું બેસતું. એટલે મોસ્ટલી આપણે છે ને આ ચેનલ પર ક્લાસ થ્રીની જ વાતો કરીએ છીએ. એટલે જો તમને સારું લાગે ને તો તમે છે એ સબસ્ક્રાઈબ કરીને રાખજો. આપણે છે એ જોડે પીએસઆઈની તૈયારી કરવાની છે. જે લોકો પાસ થઈ ગયા છે, જે લોકો કદાચ કોન્સ્ટેબલમાં રહી ગયા છે, તો તમને લોકોને છે કોન્સ્ટેબલ માટે કેવી રીતે એક્ઝામ ક્લિયર કરવી એને રિલેટેડ બી આપણે વાતો કરશું. એટલે એના સિવાય છે આપણે જો જીપીએસસીની છે કોઈ એસટીઆઈ ડીવાયએસઓ ક્લિયર થશે તો પછી એના વિશે બી વાતો કરશું. બાકી છે એ એના સિવાય કોઈ બી તમને ક્વેશ્ચન હોય તો કમેન્ટમાં જરૂરથી પૂછજો. બાકી છે પછી મળશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.